ઇફકોની ચૂંટણી બાદ ભાજપના સહકારી ક્ષેત્રમાં ભડકો થયો છે. સહકારી આગેવાન બાબુભાઈ નસીતના રાદડિયા પર આક્ષેપ કરવામાં આવ્યા છે. રાદડિયા સામે કાર્યવાહીની બાબુભાઈએ માંગ કરી છે. મેન્ડેટ વિરુદ્ધ જનારા સામે કાર્યવાહી થાય તેવી માંગ બાબુભાઈ દ્વારા કરવામાં આવી છે. બાબુભાઈના આરોપોના રાદડિયાએ જવાબ આપ્યા. મેન્ડેટ જાહેર થયું તે પહેલા જ મેં ફોર્મ ભર્યું હતું તેવું જયેશ રાદડિયાએ કહ્યું છે. મારે બાબુભાઈને કોઈ જવાબ આપવાનો થતો નથી. બાબુભાઈએ સહકારી સંસ્થાને તોડવાનું કામ કર્યું છે તેવી વાત જયેશ રાદડિયાએ પોતાના નિવેદનમાં કરી.
ડેમેજ કરવાના પ્રયત્નો.
આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા. એ બિપિનભાઈની હાર નથી, એ ભારતીય જનતા પાર્ટીની હાર છે એવું હું માનું છું. આપણી માની હાર થાય ત્યારે કોઈ મૂંગું ન બેસી શકે. અને ત્યારે હું એવું માનું છું, પાટીલ સાહેબને પણ કહેવા માનું છું કે 113 મત જીતેલા ઉમેદવારને મળ્યા છે, તો એ જીતેલા ઉમેદવાર જે 113 લોકો છે આઈડેન્ટિફાય થાય, એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલાં લે.
મેન્ડેટને આધારે ઘણી ચૂંટણીઓ લડાણી છે. ભારતીય જનતા પાર્ટીએ જીત પણ હાંસલ કરી છે. આજે હું પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. આ ચૂંટણી છે એ ઇફકોની દેશ લેવલની ચૂંટણી હતી. આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી પ્રતિનિધિઓ આ ઇફકોની અંદર આવતા હોય છે અને જ્યારે નક્કી થઈ ત્યારે 24મી તારીખે એકસાથે અમે ફોર્મ ભર્યા. એટલે મેન્ડેટની અત્યાર સુધી મને હજી જાણ નથી. તો કે જેને હમણાં મારી ઉપર આક્ષેપ કર્યો, રાજકોટ જિલ્લાના સહકારી આગેવાન ગણાવે છે, એમણે મારે હું જવાબ આપવાનો ઉચિત એટલા માટે નથી ગણતો. એનો ભૂતકાળ જોઈ લઈએ, એને ક્યાંય પણ રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં ક્યાંય કોઈને ઉપયોગી થયા હોય, ક્યાંય ખેડૂતોના હિતની વાત કરી હોય એવું મારા ધ્યાનમાં અત્યાર સુધી આવેલું નથી. એટલે એને એનો જવાબ આપવો ને એ હું ઉચિત નથી ગણતો.